નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને ભાવમાં આજે વધારો થયો કે પછી ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી જો તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથેમાં બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના તાજા બજાર ભાવ અને એને લગતી માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. આજે ડુંગળીની બજારમાં આવક સ્ટેબલ હતી અને ભાવમાં સરેરાશ મજબૂતાઈનો માહોલ જોવા મળ્યો હતો. ડુંગળીની બજારમાં આગળ ઉપર કેવા વેપારો થાય છે એના ઉપર મિત્રો બજાર છે આધાર રહેલો છે. હાલના તબક્કે તેજી મંદીના કોઈ પણ પ્રકારના ચાન્સ ડુંગળીમાં જોવા નથી મળી રહ્યા, પરંતુ બજારો છે બે તરફી અથડાતી હોય એવું મિત્રો લાગી રહ્યું છે. ડુંગળીની બજારમાં આગામી દિવસોમાં વેપાર કેવા આવે છે એનો બજાર આધાર રાખે છે. આ ઉપરાંત હાલના તબક્કે વેચવાલી વધવાના કોઈ પણ પ્રકારના જે ચાન્સ છે એ મિત્રો જોવા નથી મળી રહ્યા. વરસાદ હવે રહી ગયો છે તો થોડા દિવસમાં મિત્રો જે આવકો છે એ વધશે અને નાસિકમાં બજારો સારા છે તો સારી ક્વોલિટી ડુંગળીના ભાવની વાત કરીએ તો નાસિકમાં રૂપિયા અઢાર પ્રતિ કિલો એટલે કે ત્રણસો અને સાઠ રૂપિયા મણે મિત્રો વેચાણ થાય છે. ગોંડલમાં ડુંગળીની નવ હજાર એકસો કટ્ટાની આવક સામે ભાવ એક્યાસી રૂપિયાથી લઈને ત્રણસો અને છવ્વીસ રૂપિયા હતા. રાજકોટમાં ત્રણ હજાર કટ્ટાની આવક સામે ભાવ સાઠથી લઈને બસો અને સિત્તેર હતા. મહુવામાં લાલ ડુંગળીની પાંચ હજાર અને બસો થેલીની મિત્રો આવક હતી. ભાવની વાત કરીએ તો ત્રાણું રૂપિયાથી લઈને ત્રણસો અને બે રૂપિયા સુધીના જે ભાવ છે એ ખેડૂતોને જોવા મળ્યા હતા. આ ઉપરાંત નાસિકમાં વાત કરીએ તો ઉન્હાલ કાંદાની પાંચ હજાર ક્વિન્ટલની આવક હતી અને ભાવ છે એ રૂપિયા પાંચસોથી લઈને અઢારસો હતા, જેમાં એવરેજ ભાવ છે એ સોળસો અને પચાસે મિત્રો ક્વોટ થતા જોવા મળ્યા. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં ડુંગળીની આવક સ્ટેબલ સામે ભાવ સરેરાશ અને મજબૂતાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને આ વિડીયો શેર કરી દેજો અને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.